સુરત રેલવે સ્ટેશન ઉપર આજે એક યુવક ટ્રેન ઉપર ચડી જતા હંગામો થઈ ગયો હતો. આ યુવક ટ્રેન ઉપર ચડીને બચાવવા જનારને ઇલેક્ટ્રિક વાયર પકડી લેવાનું પણ કહેતો અને વાયર પકડવાનો પ્રયાસ પણ કરતો. જોકે યુવકને લોકોના આરપીએફ દ્વારા 45 મિનિટની ભારે જહેમત બાદ નીચે ઉતારાયો હતો.
મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન ઉપર આવેલા પ્લેટફોર્મ નંબર 4 પર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન આવીને ઊભી હોય, જે દરમિયાન એક યુવક એન્જિનની ઉપર ચડી ગયો હતો. યુવક ટ્રેનના એન્જિન ઉપર બેસીને હાથ જોડતો હોય, ઇશારો પણ કરતો હતો. લોકો તેને સમજાવી નીચે ઉતરવાનો પ્રયાસ કરતા હોય, જો કે તે ઉતરી નતો રહ્યો. આ અંગેની જાણ થતાં જ આરપીએફના જવાનો પણ પહોંચી ગયા, તેને સમજાવી નીચે ઉતારવાનો પ્રયાસ કરતા રહ્યા. બાદમાં એક્સપ્રેસ ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર પહોંચી, જ્યારે 9 વાગ્યે 18 કલાકે આ યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો. સાથે જ આરપીએફ અને લોકો ઘટના સ્થળ પર પહોંચી ગયા. ભારે જહેમત બાદ આરપીએફ જવાન અને લોકો બંને મળીને આ યુવક નીચે ઉતરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જોકે વીજ સપ્લાય બંધ હોવાથી યુવકને કંઈ નહોતું થયું, પરંતુ 45 મિનિટને જઈ બાદ આરપીએફ અને લોકો દ્વારા યુવક નીચે ઉતારી લેવાયો. યુવક માનસિક બીમાર હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે. જોકે યુવક આરપીએફ દ્વારા લઈ જવાયો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ યુવક ટ્રેન ઉપર ચડી જવાને કારણે ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી છે. Bureau report, Channel Eye Witness, Surat.